અંકલેશ્વર તાલુકાના નવી દેવી ગામના બીટીએચ ગ્રુપ દ્વારા પ્રયાગરાજ કુંભ મેળો અને સમુદ્ર વંધનની થીમ સાથે ગણપતિની સ્થાપના કરી છે આ ઝાંખીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અંકલેશ્વરના નવી દેવી ગામના યુવાનોનું બીટીએચ ગ્રુપ દર વર્ષે ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરે છે અને દર વર્ષે નવી થીમ સાથે ગણપતિજીની સ્થાપના કરે છે આ વર્ષે અનોખી થીમ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે બીટીએચ ગ્રુપ દ્વારા પ્રયાગરાજ મેળો અને સમુદ્ર વંધન થીમ સાથે શ્રીજીની સ્થાપના કરી છે શ્રીજીની સાથે બંને તરફ ગૌમાતાના મુખમાંથી અવિરત જળ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે તો બીટીએચ ગ્રુપના યુવાનો દ્વારા પ્રયાગરાજ મેળાની આબેહૂબ ઝાંકી દર્શાવી છે મેળાની તમામ ઝાંકી જોઈ શકાય છે સાથે સમુદ્ર મંથનની ઝાંખી એ દર્શનાર્થે આવતા ભક્તોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે સમુદ્ર મંથનની આબિહૂબ ઝાંકીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા હું રાજેશભાઈ પટેલ અંકલેશ્વર નવી દેવી થી અમારે જે આ વખતે ગણપતિની અંદર અમે પ્રયાગરાજ અને સમુદ્ર મંથન જે બનાવેલું છે એ ખૂબ સુંદર આયોજન કર્યું છે એના માટે અંકલેશ્વર ભરૂચ જિલ્લાને ભાવિક ભક્તોને ખાસ વિનંતી કે અમારે ત્યાં આંગાડી દર્શન કરવા પડધારે એ ખૂબ ખૂબ અભિનંદન આભાર